જામજોધપુર તાલુકાના સમાણા ગામે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. શેઠવાડા પોલીસ ચોકીમાં ગુનો નોંધાયો હતો. અડતાલીસ કલાક એટલે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ. મનીષ ગોહિલ નામક એક આરોપીની ધરપકડ. jamnagar એલસીબીને મળેલ ચોક્કસ બાતમી દ્વારા ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ. સોના ચાંદીના દાગીના સહિત સાત લાખ ઓગણચાલીસ હજાર ત્રણસો મુદ્દામાલ જપ્ત કરાયો. jamnagar એસપી શ્રીની કચેરીએ આરોપીને હાજર કરાયો. jamnagar એલસીબીને આ ગુનો ડિટેક્ટ કરવા બદલ પોલીસ વડા દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી. jamnagar પોલીસ વડા દ્વારા જાહેર જનતાને પોતાના ઘરની તકેદારી રાખવા ધ્યાન દોરાવાયું.
જામનગરના શેઠ વડાલા પોલીસ સ્ટેશનમાં બે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયા હતા અને આ ગુનાને કારણે એલસીબીની ટીમ સતત આના શોધવામાં લાગેલી હતી અને અત્યારે બહુ સરસ સફળતા એલસીબીની ટીમને મળી છે. એલસીબીના ટીમના જે પીઆઈ લગારિયા અને પીએસઆઈ મોરી અને પીએસઆઈ કાંટલિયા દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે અને એલસીબીની જે ટીમના જે કર્મચારીઓ કિશોરભાઈ પરમાર, અર્જનભાઈ કોડિયાતર અને ભરતભાઈ ડાંગરની જે સંયુક્ત બાતમી આધારિત જે ઘરફોડની જે ચોરી હતી, આ ચોરીનો અત્યારે ઉકેલ કર્યો છે. અને જે આ ચોરી છે, આ શેઠ વડાલા પોલીસ સ્ટેશનમાં આનો ગુનો એવો દર્જ છે. આમે જે મુખ્ય આરોપી છે આનું નામ છે ત્રિશાંત સનોફ હસમુખભાઈ કડવાભાઈ ધામેચા, જાતિ દરજી, ઉંમર અડત્રીસ વર્ષ અને આ દરજીનું કામ કરે છે. આખો જે બનાવની જે એમઓ છે આ એવી રીતેની છે કે આ જે ત્રિશાંત છે એ સમાણા ગામમાં ત્યાં દરજીનું કામ કરે છે અને દરજીના કામને કારણે આનો દરેક ઘરે જે અવર જવર રહે છે. તો અત્યારે જે દિવસે તે બે બનાવ બન્યા છે એ બનાવને મેં પણ આ બંને લોકોને ઘરે ગયો હતો અને આ જ્યારે ઘરે જાય તો આનો કોઈ સિલાઈમાં સીવણના કામ માટે કોઈ કપડાં આપેલા હોય એ લઈને અને આને ઘરે જાય અને આને ખબર હોય કે ઘરમાં શું વસ્તુ છે અને ક્યાં મૂકેલી છે અને એ સમયે ઘરે જાય જે સમયે ઘરના લોકો ઘરના અંદર ના હોય અને કોઈ બીજો લોકો પણ આ ઉપર આશંકા યા સંદિગ્ધ આને ના માને, દરજીનું કામ કરે છે અને કપડાં લઈને બીજાને ઘરે જાય છે. તો ટોટલ લગભગ સાડે છ લાખને આસપાસની ચોરી આણે કરી હતી. એ ઘરની જે જે ચોરી હતી આની કિંમત લગભગ છ લાખ ઉન્નીસ હજાર ત્રણસો જે રૂપિયા હતી. આની રૂપિયામાં આને સાથે દાગીના અને બીજી બધી વસ્તુ હતી અને બીજા ઘરની જે ચોરી હતી આનો ટોટલ મુદ્દામાલ ત્રેસઠ હજાર એવો હતો. અત્યારે પોલીસ દ્વારા ટોટલ શેઠ વડાલા પોલીસ સ્ટેશનના બે જે ગુના છે આનો ડિટેક્શન કરેલ છે અને ટોટલ જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આમે સોનાના દાગીના સાત તોલા, કિંમત પાંચ લાખ પાંચ લાખ અઠ્ઠત્તર હજાર બેસો રૂપિયાના, ચાંદીના દાગીના અઢાર ગ્રામ લગભગ અગિયારસો રૂપિયાના, રોકડ રકમ એક લાખ પાંચ હજાર, મોટરસાયકલ એક કિંમત રૂપિયા પચાસ હજાર અને મોબાઈલ ફોન એક જેની કિંમત પાંચ હજાર, ટોટલ સાત લાખ ઓગણચાળીસ હજાર ત્રણસો જે રૂપિયા છે આનો મુદ્દામાલ ટોટલ પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે. અને હું એલસીબીની ટીમને બધાઈ આપું છું કે એટલી સરસ કામગીરી કરવામાં આવી છે અને તુરંત જે રીતે પોલીસ સ્ટેશનમાં આની સૂચના મળી છે, તુરંત ફોર્ટી એટ કલાકમાં આખો જે ગુનો છે આનું ડિટેક્શન કરીને અને તમામ જે મુદ્દામાલ છે, લગભગ સાડે સાત લાખના આસપાસનો જે મુદ્દામાલ છે એ રિકવર કરેલ છે અને આ મુદ્દામાલને રિકવર કરીને અને એક સરસ કામગીરી કરી છે. હું આખી એલસીબી ટીમને એકાવનસો રૂપિયાનું ઇનામ પણ એવું જાહેર કરું છું. અને આરોપીની આગળની જે પૂછપરછ અને બીજી કોઈ પણ જગ્યાએ ચોરી કરી છે, કોઈ બીજો ગુનો કર્યો છે, આની પૂછપરછ પણ ચાલુ છે. એક આપ તમામને માધ્યમથી હું દરેક લોકોને એક અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ માણ જે ઘરથી બહાર જાય તો પોતાની જે ચાબી હોય, બીજી વસ્તુ હોય, એ વારંવાર એક જગ્યા ના મૂકે અને એવી જગ્યા ના મૂકે જે આસપાસના લોકોને બીજાને બધાને ખબર હોય, અને કોઈ લોકો પર એવી રીતે વધારે વિશ્વાસ ના કરવો જોઈએ. આ જે ચોરી થઈ છે આ વધારે વિશ્વાસને કારણે.